ઇનોવેશન અને સ્ટાર્ટઅપનો જમાનો ચાલી રહ્યો છે. એવામાં વડોદરા શહેરના શાહ નીલે જ્યારે જેનિત સ્કૂલમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતો હતો, ત્યારે તેણે એક આ સોલર સાયકલનું નિર્માણ કર્યું હતું. વધતા જતા પેટ્રોલ ડીઝલના ભાવ અને પર્યાવરણની ઘણી બધી સમસ્યાઓને લઈને નીલને આ વિચાર આવ્યો હતો.
આ cycle મેં 2021માં બનાવેલી અને એ મુખ્યત્વે સૌર ઉર્જા અને વાહનની જે ગતિ ઉર્જા છે એનો ઉપયોગ કરીને ચાર્જિંગમાં એનું રૂપાંતરણ કરે છે અને આપણી જે cycle છે ચાર્જ થાય છે. નોર્મલ તમને ખબર હશે, ઇલેક્ટ્રિક વાહનો જે આપણે પ્લગ પિનમાંથી આપણે ચાર્જ કરીએ છીએ, એ રીતે નોર્મલ ઘરમાં ઇલેક્ટ્રિસિટી આવે છે એનાથી ચાર્જ થાય છે. પણ આને આપણે એનાથી ચાર્જ નથી કરતા, આને આપણે સૌર ઉર્જાથી ચાર્જ કરીએ છીએ. આ ઉપરાંત જ્યારે વાહન આપણું ગતિ કરશે, એટલે પાછળનું વ્હીલ રોટેટ કરશે ચાલતા દરમિયાન, ત્યારે બી આ વાહન આપણું ચાર્જ થતું રહેશે. cycle છે, હાલમાં એની 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકની એની ઝડપ આવે છે. આ ઉપરાંત જો તમે સિંગલ ચાર્જની વાત કરો કે આપણે સોલાર પેનલ ડાયનેમોની સિસ્ટમ હટાવીને વાત કરીએ તો 30 કિલોમીટર આ આરામથી એક સિંગલ ચાર્જમાં ચાલી જાય. આ cycle આશરે 15,000ના ખર્ચે તૈયાર થઈ ગઈ છે. 3 વર્ષ થઈ ગયા મેં એનો ખાસો ઉપયોગ કરું છું.
સૌથી પહેલો વિચાર તેને સૂર્યનો આવ્યો અને સૂર્ય હંમેશા રહેશે તો તેની ઉર્જાનો ઉપયોગ કેવી રીતે કરી શકાય તેવું નીલે વિચાર્યું. ત્યારબાદ તેણે શાળાના શિક્ષક અને એન્જિનિયર, ગેરેજવાળા બધાની મુલાકાત લીધી અને તેણે આ પોતાનો વિચાર પ્રદર્શિત કર્યો. બધાના સાથ સહકારથી એક મહિનામાં નીલે આ cycle તૈયાર કરી દીધી. આ cycle લગભગ નીલ 3 વર્ષથી ચલાવી રહ્યો છે, ત્યારે આ બધો શ્રેય નીલ તેના પિતાજી અને શાળાના શિક્ષકને આપી રહ્યો છે.